અરે બાપા, હું કરું? આ તો દાડો આખો રમણ ભમણ છે. આ તો દાડો નાવ તૂટેલી. આ ના જો શિખર સગલો આવ્યો ને, આ તો દાડો ફરી ગયો આજ. એ તાર ભાભી આજ જાય છે 5 વાગે પિયર, ભાઈ બંધો આવ મંગાવું ટાટા બિયર. આયો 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 આયો. અરે સગલા.
બોલ બોલ.
હા, મને તો નાહું તૂટેરી છે.
અરે આ લાયો નાહું તૂટી તો.
લાય લાય.
લે થોડોક પીન થોડોક મારા હારું રાખજે.
કડવો છે કડવો.
તો કડવું જ હોય ને, ના મીઠું કરવું હોય કઈ. લાવ હું ચાખી લઉં થોડોક.
હા, ફોન છે ને, ફોન આઈફોન છે, 50,000 નો લાવ્યો. 50. કાની ક્યાંથી લાવ્યો? ક્યાંના આડે ગયો તો?
આ તો આપણે પેલા જૂનો ભાઈબંધો ને એનાથી લાયો છો.
હા, કડવું છે, કડવું કડવું કડવું.
તો કડવું જ હોય તાર કે ના કરવું હોય?
પી પી તો પી.
ખાટું છે ક્યાં કઈ કરવું છે?
ના, કડવું છે. એ ભાઈ બેન નિયાજી.
અરે મસ્ત લાગ્યું મને હવે તો.
આ ફોન લાવ, ફોન આઈફોન.
કયો ફોન લાવ્યો છે?
આઈફોન 50.
Eyebrow phone.
હવે આને કોણ સમજ? આઈફોન
આર્યો ફોન.
ક્યાં આગળ ભાગવત કોણ વાંચે?
લે ગુંડ બીજો માર લઉં હાલદા.
ભલે હું જાઉં, તું બેઠો બેઠો પી.
ના ના, થોડુંક થોડુંક પી, થોડુંક થોડુંક
મને નથી, બહુ ચડી ગયું.
થોડુંક થોડુંક પી. બહુ ના લાગુ.
આપણે હવે હલા એમની આ પાયડા.
થોડું પીતો હોય તો તારે જાલીના એક ને એક તો આવી તો હવે પાંચ નહીં છે, હાથ હાથ પી જાય ખબર હે, તોય કઈ ન થાય. એના કામ છે પીવાના.
એ તું એ તો વાત જ મેલી દે.
પાંચ નહીં, હું 25 25 પી ગયો, ખબર? આ તો જરાતું નહીં.
જમાનો લાવ્યો તો મજા આવે લે બાકી.
ઓલો ઓલો ચિયો ઓલો
હે,
મામો આયા, મામો ભાગ સગલા ભાગ ન કે મારી
આ તો પોલીસ આવે.
ઓય, ઉભા રહો, ઉભા રહો, મારા સારો ઉભા રહો. ઓય, પીધેલો હે? આ શું છે?
ના સાહેબ, મેં તો કઈ નહીં પીધું.
હે, આ શું છે?
આ તો પાણી છે.
મારા ભેગો હે, તને પાણી તો એવું ફ્રીજ નું પાવાનું હે. પાણી પીવું, પાણી પીવું, પાણી પીવું હે.
આ સાહેબ લાગે પણ
હે
તમારે પીવું છે?
વે
લો થોડુંક પી લો.
હે, વિમલ વિમલ છે?
દારૂ છે દારૂ,
દારૂ ની પછી વાત કરને, તારે વિમલ બીજી નથી ને?
નારથી વિમલ બીમલ
તો આ ખાલી પોટલી જ લઈને આવે હે.
આપણે આપો એટલે જ પીવાની.
પોટલી પીવાની?
હા,
હેડ હેડ, તને પોટલી પોટલી તારે પી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને ક્યાં ચા લઈ જાઓ તમારે
બીજો ચિયો હતો? અલ્લાહ તને લઈ જાવો હે ખાનામાં.
ખાનામાં?
હા,
તો મને આના વગર તો જરાય નહીં હાલે.
એ તો ભેગી લઈ લે અહીંયા, અસલ તને હાલશે. હેડ તું બીજો ચિયો હતો બોલ તારા ભેગો.
મળશે ને મને
અરે અસલ અસલ કડક તું હેડ ને.
તો બરોબર, તો ચાલો. આહા, લાગે હે લાગે.
ટાંટિયા ભાગી જાય, ટાંટિયા લાગે હે. તું બીડી પીવે હે?
હા સાહેબ, ચાલ લઈ ગયા હાણે.
હા. અલ્લા આ મને ફોન આવ્યો તો કે આ દારૂડિયા ત્રાસ કરાવેલા હે,
હવે એ બાજુ જડો. અરે હું વાત કરું તમને, આ હાથે માઠેમાં આવે રહી દારૂનો જબર ત્રાસ છે ગામમાં.
એટલે હવે તો તમે મારો નંબર લઈ લો,
અને લઈ જ ગયો તમ તારે આને, બહુ તોફાન કરે. હા, હોવે, અને માર બી થોડોક ઓછો, બરાબર.
ધબધબાટી બોલાવું. એ સીધો ભરે.
લઈ ગયો તમ તારે, લઈ ગયો એને. મારા બેટા બહુ ત્રાસ વધી ગયો.
મારા બેટા મારા આયા ને આ બહુ ફાવતા રહી ગયા હે. હે મારી વાત આભાર. તું બીડી બીજી પીવે હે?
હા,
પોટલી પીતો હોય તો બીડી તો પીતો જ હોય ને.
પીવું ચારેક ચારેક
તો લાય લાય બીડી પા.
જોવું હોય તો ચા ખીસા બીસા પડી હોય તો
હા લાય લાય,
નીકળી ગયો.
નીકળી ને.
હોવે
હા હા
એક ખેંચી નાખો, લાવો તાર.
હા, ખેંચી નાખ, પછી અહીંયા ખેંચવા નહીં મળે. સાહેબ અમે પીતો નહીં પાછો.
હા હા, હા તો સાહેબ, હું એક કરતો
જો મેં તારા ઉપર વિશ્વાસ કર્યો હે, હટ જા, હટાવતો રહેજી.
હમણાં જો હમણાં પાછો આવું.
હા, જા, ફટાકે આવતો રહેજી હો.
આનું ધ્યાન રાખજો હો.
હા, એનું હું ધ્યાન રાખીને બેઠો, તું જા.
એ ન જાઓ તો પાછા તો બરોબર છે.
હા. આ મારા બેટો અલા હે, આ એક હતો ઈ ખોયો, આય ભાગી ગયો લાગે. આટલી વાર એકી કરતા થાય એ જાય રહ્યો. હવે ઈ મારા બેટો આ 500 હું લેતો પડોત, મારા બેટો ઈ ખોયો લો.